Patan શહેર સહિત આખા જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી ગરમીનો પારો ઉચકાયો છે, જેના કારણે જિલ્લાવાસીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા. સવારથી આગ ઝરતી ગરમીની શરૂઆત થઈ જાય છે અને બપોરના સમયે તો ગરમીની તીવ્રતા એટલી વધી જાય છે કે માર્ગો પર લોકોની અવરજવર ઘટી જાય છે અને રસ્તાઓ સુમસામ થઈ ગયા છે. લોકો બપોરે ઘરમાંથી કે નોકરી ધંધાના સ્થળેથી બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. જો કોઈ બહાર નીકળે તો બજારમાં ઠંડી છાશ, શેરડીનો રસ જેવા ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે.
મિનરલ વોટરમાં છાશ બનાવવાની, અહીંયા જ તમે આખું દહીં લાવવાનું અને અહીંયા જ ગ્રાહકની સામે જ બનાવીને પીવડાવવાની, એ અમારી વર્ષોથી એક જ રીત છે. ગ્રાહકોનો સંતોષ એ જ અમારા પૈસા અને એ જ અમારી કમાણી.
ભાવ વધવાનું કારણ?
ભાવ વધવાનું કારણ કે દૂધના ભાવ વધે તો અમારા ભાવ વધી જાય.
છેલ્લા 50 વર્ષથી છાશ બનાવીને લોકોને પાય છે. પહેલાં 10 રૂપિયા હતા, હવે 20 રૂપિયા કરી દીધા છે. અને છાશ એકદમ મસ્ત હોય છે. છાશ પીવાથી પેટમાં ઠંડક બંડક થાય, ચાલી ગરમી ડિગ્રી પડે છે. તો અહીંયા આવો ફુવારે એટલે એની ભાઈની છાશ સારી હોય અને છાશ અમને મજા આવે છે પીવાની.
છાશ સિવાય બીજું શું શું ઉપયોગ કરો ઠંડક મેળવવા માટે?
ઠંડક પીવા માટે છાશ છે ભાઈ, લચ્છી વેચે છે, છાશ છે. લચ્છી એ પણ એવી મસ્ત બનાવે છે. પછી છાશમાં પૂરેપૂરું દહીં લાવે, અહીંયા લાવીને જ છાશ બનાવે.
ગ્લોબલ વોર્મિંગના કારણે ક્યાંક ને ક્યાંક એટમોસ્ફિયર એટલે કે હવામાનમાં ફેરફાર થતા હોય છે. ત્યારે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં લગભગ આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા કે 10 તારીખ સુધી ભારે ગરમી રહેશે. ત્યારે Patan જિલ્લો પણ યલો એલર્ટમાં આવેલો છે. કચ્છ અને બનાસકાંઠા એ રેડ એલર્ટમાં છે. ત્યારે પાટણને જે અત્યારે હાલ લગભગ કહી શકાય કે જો અમારા મોબાઈલની અંદર આપણે જોઈ શકીએ તો લગભગ 38થી 40 ડિગ્રી સુધી તાપમાનનો પારો પહોંચવા આવ્યો છે અને હજુ માત્ર 10:30 11 વાગ્યાનો સમય થયો. કેમેરામાં કેટલાક દ્રશ્યો બતાવે. હાલ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ વૃક્ષના એટલે કે છાંયડે બેઠા છે અને રાહ જોઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એવો કંઈક કામે આવેલા છે પોતાના. અત્યારે હાલ તો પરીક્ષાનો સમય છે, પરીક્ષા અપાઈ રહેલા છે, ક્યાંક કોઈક એમના સર્ટિફિકેટ લાવેલા છે. આમ અત્યારે હાલ જે ગરમીનો છે એ ગરમી ખૂબ જ વધારે પ્રમાણમાં શરૂ થઈ છે. લોકો છાશનો સહારો લે છે. છાશ એ અમૃત કહેવાય, જેને તક્ર પણ કહેવાય છે મરાઠીમાં. આમ છાશ પણ એક સારી રીતે ઠંડક માટેનું છે. બીજી બાજુ શેરડીનો રસ છે, લીંબુ સોડાનો પણ એ રીતનો મારો છે, સિકંજી પણ, એટલે ટૂંકમાં આપણે દિલને ટાઢક વળે એવા તમામ પ્રયત્નો પ્રજા કરતી હોય છે. ત્યારે મારી સાથે કેટલાક વિદ્યાર્થીઓ અહીંયા યુનિવર્સિટીમાં આવ્યા છે. મિત્ર, ક્યાંથી આવ્યો છો આપ?
વડનગરથી.
અચ્છા, કેવી ગરમી કેવી છે?
ગરમી ખૂબ જ છે.
કેવી રીતે છે?
નોર્મલી તો અમે ત્યાં લાઇબ્રેરીમાં બેઠા હોઈએ છીએ. પહેલી વાર બહાર નીકળ્યા છીએ તો આજે અહીંયા આવ્યો તો ખૂબ જ ગરમી લાગે છે.
ગરમીથી અત્યારે હાલ તમે રક્ષણ શું કરી શકો હાલ?
રક્ષણમાં તો શું કરી શકે, અહીંયા વૃક્ષ નીચે બેઠા છીએ.
અચ્છા, ઠંડા પાણીનો મારો કેવો રાખો છો?
ઠંડા પાણી બોટલ લાવ્યા છીએ, બીજું તો શું કરી શકીએ.
બરાબર. કેવી ગરમીનો આમ કેવો અહેસાસ કેવો રહ્યો?
બહુ જ ગરમી છે.
ટૂંકમાં અત્યારે હાલ ગ્રુપ બનીને બધા બેઠા છે. મારી સાથે બીજા પણ કહી શકાય કે યુવતીઓ છે જે અહીંયા યુનિવર્સિટીમાં કંઈક ને કંઈક કામે આવી છે. અત્યારે હાલ તમે બેન, ગરમીથી બચવા માટેનો અત્યારે હાલ સારામાં સારો ઉપાય કયો છે તમારા માટે ગરમીથી બચવા માટે?
પાણી.
પાણી.
Stay hydrated. Stay hydrated, બસ.
બેન જે ભણવા આવ્યા છે પણ ગરમીથી બચવા માટેના ઉપાયનો હજુ ક્યાંક ને ક્યાંક એમને જોઈએ, પાણી સિવાય બીજો કોઈ આરો નથી મળતો. ઠીક છે, ગરમીનું અત્યારે હાલ પ્રમાણ વધી રહ્યું છે. હજુ શરૂઆત છે એપ્રિલની, મે મહિનો આખો કાઢવાનો છે. જ્યાં સુધી 15મી જૂને વરસાદની આગાહી ના ત્યાં સુધી લગભગ 45 દિવસ સુધી પાટણની પ્રજાએ ગરમીનો અહેસાસ કરવો પડશે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.